એવી જ કુંવરો દેરાણી જેઠાણીના વડનગરમાં મામેરા આવી ગયેલા. કુંવર ને મામેરા લઈ નરસિંહની દીકરી સાહેબ, એકની એક નરસિંહ મહેતાની દીકરી, એ નેજા માંડી માંડીને રાહ જોતી હતી, મારો બાપ કેમ નહીં આવ્યો હોય, મારા બાપા ભૂલી તો નહીં ગયા હોય ને. હવે સાંભળજો, એમાં દેરાણી જેઠાણી ચોટિયા ફેર્યા, કુંવર કોની રાહ જો છો? તમારા બાપુજી આવ્યા, મારા બાપા નહીં આવે, હું મારા બાપની રાહ જોઉં છું. કયો તારો બાપ? ઓલો નરસિંહો? બેન એમ ન કયો, જે કયો મારો બાપ છે હો. કે હા પણ એ તો ભગતડો ને તારો બાપ તો, અમારા બાપ તો જો કેવું કેવી રીતે આવ્યા છે, જો વેલ્યુ લઈ લઈને આવ્યા છે. અને તારો બાપ આવશે તો શું લાવશે? કુંવર એની કરતા તારો બાપ ન આવે ને એ સારું. બેન તમારા માટે એવું હશે, મારો બાપ છે. કે પણ શું લાવશે તારો બાપ? ત્રણ ચાર સાધુડા હારે હશે, ગોપીચંદના ટીલા કર્યા હશે, ખોખરું ગાડું હશે, દુબળા બળદ હશે, અને છતાંય તને એમ હોય કે લઈને આવશે કાંઈક તો કોઈ ખેપિયાને મોકલ, જુનાગઢમાં પાણા બહુ છે, તારે આટલું કૂટવા લેતો આવે. આ તો પગથી માથે માથેથી રેમાડો દોટ કાઢી ભાઈ કુંવરે. અને બાપુ ઓરડાવાળા જઈને ખૂણો ભીનો કર્યો આખું ના હુંડાથી. કઈ મારા પિતાના દામોદર, રાત તારીખ કુંવરની આબરૂ નહીં, તારા નરસિયાની આબરૂ જાય. મારો બાપ તારું ભજન કરે એ ગુનો મારો. અને મારે આજે સાંભળવું પડે એનું કારણ કે હું નરસિયાની દીકરી ઈ ઈ મારો ગુનો હોય તો મારા પ્રાણ લઈ લેજે. તા તો કોકે કીધું, કુંવર હા તારા બાપુ આવ્યા, ક્યાં છે? એ વાડામાં ગાડું છોડે છે. જ્યાં કુંવરબાઈ જઈને જોવે છે બાપુ, ખોખરું ગાડું, દુબળા બળદ, અરે ત્રણ ચાર સાધુડા કીર્તનની જડી બોલે. કુંવર જોઈ ગઈ, ખાય હાય હાય. આગળ એ મારી દેરાણી જેઠાણી જોહે તો મારું જીવન ઝેર કરશે. આ ચિત્ર જોઈને જ્યાં કુંવરની આંખમાં લીધે આહુડાની ધાર થઈ નરસિયાનું ધ્યાન ગયું સાહેબ. પણ જગતમાં કોઈ એવો બાપ નથી હો કે દીકરીની આંખમાં આહુડું જોઈ શકે છે. નરસિંહ મહેતાના હાથમાં લી કડતાલ પડી ગઈ. બેટા, હા પિતાજી. કેમ રડે છો? રડું નહીં શું કરું? તમારી ભક્તિને મારા પ્રણામ પિતાજી. પણ એક દીકરીની ઘરે બાપને કેમ જવાય એટલું તો શીખ્યા હોત. આજ મારી માથે મેણાની જડીયું બોલે છે.
નરસિંહ એટલું બોલ્યો, બેટા દીકરીની ઘરે જાવું કે બાપના ઘરે જાવું, મારો તો એક જ રંગ છે. એમ કરીને જ્યાં કુંવરને બથ ભરી બાપે, કુંવર બાપને બથ ભરી ગઈ. એ નરસિંહાના આહુડા અને કુંવરના આહુડા સાહેબ આમ અહીંયામાં ભેગા થયા ને ત્યાં બ્રહ્માંડમાં કડાકો બોલી ગયો તો ભલા માણસ. ભગવાન મળ્યો તો આપણું ઓથાવ અક્રૂર. આજ કુટુંબ આખું હાબદું કરો બધા, મારી દીકરીનું મામેરું ભરવા દો. અને અહીંયા નરસિંહ મહેતા કુંવર હજી નોખા ન પડે બાપુ, ત્યાં ડેલીએ ટકોરા છે. ડેલી ખોલો કોણ? તા કે નરસિંહ મહેતાનો વાણોતર મારી કુંવરનું મામેરાની વસ્તુ લઈને પાછળ હતો લેવા આવ્યો છું સાહેબ. જો વાણોતર થઈને જો આવતો હોય અને એક પછી એક જે લિસ્ટ મૂકેલું હોય બધું લિસ્ટ માંડવામાં બેઠો બેઠો નારાયણ લક્ષ્મી પડખે બેઠી છે. લ્યો બાયું ગણતું જાજો, લ્યો બાયું ગણતી જાજો. અને દેરાણી હાટું લક્ષ્મીએ પાણો આપ્યો કે લ્યો આ તમે એક પાણો મગાવ્યો છો ને લેતી આવી છું સાહેબ. વાણોતર થઈને જો આવતો હોય, એમ કોઈ પણ દીકરી હોય, કોઈ પણ બાપ હોય, એનો વરો જેની માથે સદગુરુ સાચો હશે, જેને ડાયરેક્ટ ભરોસો હશે, એ શ્રીમંતોના વરા કરતા એનો વરો કાંઈક નોખો થતો હશે. ભલા જોયું છે, થતું રહેશે ને થશે.